તો હલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ બધા મિત્રોને. મિત્રો, ફરી એકવાર સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, અત્યારે વાગ્યા છે 8. મસ્ત નહીં ધોઈને ફ્રેશ રેડી થઈ જાય છે. માતાજીની દીવાબત્તી એ કરી લીધી છે. ફક્ત ને ફક્ત મિત્રો ચા નાસ્તો કરવાનો બાકી છે. બાકી આપણી જે ગિફ્ટમાં ટી શર્ટ આવેલી હતી એ ટી શર્ટની મિત્રો આજે આપણે શરૂઆત કરી દીધી છે, કારણ કે મિત્રો કાલના આપણે મુનાન દવાખાને દાખલ કર્યો હતો, તો આજે ફરી પાછું અત્યારે મોર્નિંગમાં જવાનું છે. બે બોટલ ચડાવવાની છે ગ્લુકોઝની હોય કે મને નહીં ખબર, અંદર ઇન્જેક્શન નાખી નાખી, કારણ કે ટાઈફોઇડ છે એટલા માટે, શરૂઆત છે એટલા માટે. તો બાકી બહાર આવી એ બ્રશ કરે છે, મસ્ત નહીં ધોઈને ફ્રેશ રેડી થઈ જાય એટલે મિત્રો પછી એને લઈને નીકળીએ. અને ડીકુ અત્યારે ભૂતા કાકાની રિક્ષા આવી હતી અને મારા ભાઈ હતા એટલે એ તો રદ નહીં, એવાના હંગાતી રિક્ષામાં બેસી ઘેર જતા રહે. બાકી આપણા ઘરમાં જે વાત થઈ હતી, નવી છબી આવી છે એ મિત્રો જો અત્યારે તો અમારા કુળદેવી માતાજી ખરો એવાની છબી લાવ્યા છે મારા ભાઈ, આશાપુરા માતાજી. જોઈ લે મિત્રો, બહુ મસ્ત લાગે છે. બાકી જો ચા પીધો ના મિત્રો, હાલ દવા પાઈ એટલે મોઢું કરવું કરવું થઈ ગયું છે, એમાં મોઢું બગાડે. બાકી તો મિત્રો જઈએ દવાખાને, મસ્ત પહેલાં ચા નાસ્તો કરી લઈએ, સરસ ચા નાસ્તો કરી પછી દવાખાને પહોંચી જઈએ અને ફટોફટ ત્યાંથી જઈને આવતા રહીએ. એટલે આપણે જોગમાયા ટાઈગરના શૂટિંગમાં જવાનો ઓલરેડી ટાઈમ થઈ જશે. એવું છે તો જીગાને ફોન કરી દઈશું. જીગાન ગામ અહીંથી 5 કિલોમીટર જ છે વડનગરથી, તો આઈને કેસ લખાઈ જશે એટલે મિત્રો આપણો જલ્દીથી નંબર આવી જશે. તો બન્યા. તો મિત્રો મસ્ત ચા નાસ્તો કરી લીધો છે. ચા નાસ્તો કરી આવી જઈશ અમારી મંડળી વડનગર.
ના.
પેલા મહેમાન ના યાર રાજુ કાકો ભાઈ ઘણા દાડે આવ્યા છે, તો કોક કેસી હોય ભાઈ બંને બે જણા.
ઘણા દાડે યાર થઈ વાત કરે, હું બીમાર પડ્યો હું.
શું થયું?
તાવ આવી ગયો.
શું દેખાતું તો છે નહીં.
એટલે દવા તો રાતે અત્યારે સવારમાં આવવા નથી એટલે હું દેખાતું નહીં યાર. એ કાઠી કૂટ થઈ ગઈ છે. તાર ડોહાઈ મારી પથારી ફેરવી નાખી છે. એટલે અમુક બેહી જો કે એટલે રે હંગાતી હેડી નીકળ્યો, મારે શું કરવાનું? અને ઈવન હેડવાનો બહુ શોખ. એમાં તો એક વિડીયો બનાવીને મોકલ્યો તો એ મોકલી દે સંદલાવન.
આયા વિડીયો બે ત્રણ તમારા જોયા મેં. અને શું લાયા રાકામાં ઓલે ભાઈ બંધ ઓલે શું લાયા?
મારો મિત્ર આયો તો નહીં યાર, કશું લાવવાનું આવતું જ નહીં કોઈ.
બચી જાય એમ કરી તો એ તો જોતા ના તું માનતો નહીં મેળ આવે.
હજી તો કાલે જવો હોય, આજે જવો, કાલ જો તો. મિત્રો, હવે નીકળીએ.
તો હું પછી ઘેર જઈને.
તો મિત્રો, અત્યારે વાગ્યા છે 9 અને જો મનીષભાઈ રેડી થઈ ગયા છે. જવાનું હોય ને? હા, બાટલો ચડાવવાનો હોય ને? હા, મજા આવશે. તો મિત્રો, પાણી બાટલો અને એવું બધું ભરી લીધું છે અને હવે નીકળીએ વડનગર. જીગામ ફોન કરીએ તો જીગો આવી જશે અને વડનગર જઈને પછી મળીએ. તો મિત્રો, ફરી પહોંચી જાય છે દવાખાને. મસ્ત ચેકઅપ કરાવી દીધો છે મુન્યાનો અને હું સાહેબ પાછી નવી બોટલો આલી અને આજે આ બોટલો ચડાવવાની છે. જીગાને ફોન કર્યો તો મિત્રો, જીગો આવે છે, જોઈએ કેટલા ટાઈમમાં આવે. દુખાય? હા, હાથે દુખાય? એટલે દુખાય? હમ ડૉક્ટર સાહેબને એવું કીધું, દવા ગળી લે ને બધી કમ્પ્લીટ. હા ને, સારું છે. તો મિત્રો, બજાર મસ્ત ચાલુ થઈ ગયું છે કન્ટિન્યુ દરરોજના જેમ. અને મોનાભાઈનો બાટલો પૂરો થઈ ગયો, નવો પાટો બાંધી કાઢ્યો. હવે નીકળીએ છીએ, મારા મોમાની દુકાન છે. તો મિત્રો, હવે મુનોન બે જણો આવી ગયો છે, મસ્ત બાટલો બાટલો ચડાવી. મારા મોમાની દુકાન છે ત્યાં બીજા કોમ્પ્લેક્સમાં. દુખાય હાથે? હાથ ઉપર આજ નવો ધોળો બીજો પટ્ટો બધો. બાકી સીધા આવું થોડું કોમ છે, કોમ પૂરું કરી દઈએ અને ઈવાન આલી દઈએ પ્રસાદી, પાવાગઢથી લાવ્યા છીએ. અને પછી મિત્રો, નીકળી જઈએ ઘેર. તો મિત્રો, મારા મોમાન ત્યાં ચાલવાની એ પહોંચાડી દીધી અને હવે વડનગર બહાર નીકળે છીએ. મુનો કે પાણી પીવું છે, તો અમારા ઘેરથી પાણીનો બાટલો લાવ્યા હતા, એ પી દીધો. દુખાય બેટા? આમ હોશ થઈ ગયો, આમ કમ્પ્લીટ લાગે હતા. હા, બાકી તો મિત્રો, હોય ઊભા રહ્યા હતા અને આ કયું ઝાડ છે એ જરા ખબર નહીં, કોઈને ખબર હોય તો કમેન્ટ કરજો. અને ફળ શીખર કેવો આવ્યો. તો મિત્રો, જે પણ આ ઝાડનું નામ ખબર હોય એ કમેન્ટ કરજો અને આ ફળને શું કહેવાય એ કમેન્ટ કરજો. ઘણો બધો આવ્યો, આપણે તો ઓળખતા નહીં એટલે. તો બાકી નીકળી જઈએ સીધા ઘેર અને ઘેર જઈને મુલાકાત કરીએ મિત્રો. તો મિત્રો, અત્યારે 11 વાગ્યા અને 40 મિનિટ થઈ છે. હવે ઘરે આવ્યા છીએ મિત્રો મુનન લઈ. બાકી ઘરમાં સરસ જમવાનું રેડી થઈ ગયું છે મિત્રો, તો ફટોફટ જમી લઈએ અને જમી અને પછી આપણે નીકળી જઈએ જોગમાયા ટાઈગરના શૂટિંગમાં. બાકી ડીગુ મારું ભાઈઓને પાસે જોતું હવારોનું હેતરમાં તો હવાયું છે. ખાધું ભાઈ? શમ નહીં ખાવું? સારું, ઊંઘી જોડો. બાકી તો મિત્રો, મુના માટે સ્પેશિયલ બનાવે છે મગનું શાક અને ભાત આલ્યા છે, તો ખાઈ લેશે. આપણે એ મિત્રો જમવાનું લઈ લીધું છે, મસ્ત શાક લીધું છે મગનું, સલાડ માટે ડુંગળી છે.
મીઠું અને મિત્રો છાશ. તો ફટોફટ મસ્ત સરસ જમી લઈએ અને જમીન પછી સીધી જ મુલાકાત કરીએ મિત્રો જોગમાયા ટાઈગરના લાઈવ શૂટિંગમાં. બાકી લેરી લાલા જો ઊંઘી. તો મિત્રો, અત્યારે વાગ્યા છે 2 અને મસ્ત શૂટિંગની શરૂઆત કરી નાખી છે. શૂટિંગના હારા હારા મિત્રો એક બે કટે પૂરા થઈએ. બાકી લાડોલ વડનગર હાઈવે અને બાપા સીતારામ મડોલી જંત્રા. મિત્રો, શંકરિયાના ગેટઅપમાં આવી ગયા છીએ, કારણ કે શંકરિયાના સિરીઝ ચાલુ થઈ રહી છે. તો મારા બે ભાગ પૂરા થયા અને મિત્રો, હવે મામા એનો કટ ચાલુ થશે. તો સરસ બન્યા રહેજો. મસ્ત એકાદ કટ બતાવીએ. બાકી હવે 2-4 દાડા વરસાદ આવીને તડકો કાઢ્યો છે ને, એ ગરમી ખતરનાક લાગે છે. તો બન્યા રહેજો મિત્રો.
તો મારા દુકાનમાં બંધેલો જ રાખું છું.
કેમ ટોચકો પાડ્યો છે?
હા, પૈસા લેવા આવતો તમારા ઘેર.
અમારા ઘેર પૈસા?
હું આલી જતો?
હું હાલી નહીં ગયો, લઈ ગયા એના પૈસા લેવા.
એટલે હું તમારી દુકાન આવ્યો નહીં, લઈ કોણ છું દુકાને?
ભોળા, તું નહીં આવ્યો, તાર મોમો નહીં આવ્યો.
તો અમારી ડોશી આવી હતી?
ના, એ નહીં આવ્યો.
તો પૈસા હના આપી દે?
તમારે હાથું આવ્યા તા શું?
ભલે.
લોકોય વાયા કરી આવ્યો છે.
આમાં શું કરવાનું સોચો, જો જાય કે નોમા કરી કરીને બેસી જાય છે.
એટલે તારે શું હાલવાનું હતું તું લે મને પૂછ્યા વગર?
અરે સરપંચ, તમે કેવી વાત કરો છો યાર? તમારા હાટું હોય ને અમે ના લે એટલે કેવું લાગે? એરા તમારે ઘેર આવીને કી કી બાકી નતા હાલતા તો અમને તમે ના.
એટલે મારા બધા હાજુ હોય કે ના તું બધા હાલ દે બાકી.
કરી ગયો.
અરે હાલું તો સરપંચ, એ બધું જવા દો.
મારા બાવ કદાય તું તો.
બે દાડોથી એના દેખાતા નહીં એટલે હું તમારી કણ ઉઘરાણી આવતો હતો. 700 રૂપિયા લેવાના છે મારે.
લે હું લઈ જતો?
અરે શાકભાજી કિલો કિલો લઈ ગયા બધું.
તે ફોન નતું.
પણ એ દાડા કિલો કિલો તોલતા હતા, એ દાડા પૂછાતું નતું કે પૈસા કોણ આલશે એવું.
રોકડા પૈસા નહીં માગી લેવાતા.
અરે એ દાડા નવો જબ્બો ઘેર મેલીને આવ્યા હતા અને જૂનો જબ્બો પહેરીને આવ્યા હતા એટલે.
એના પહાડ એક જ જબ્બો છે, જિંદગીથી એક જ પહેરે છે.
તો મિત્રો, અત્યારે વાગ્યા છે 4 અને મસ્ત શૂટિંગ પૂરું કરી અને હવે ઘેર આવી જઈએ છીએ. મિત્રો, આજ આખો દિવસ ખતરનાક તડકો હ અને તડકાના હિસાબે ગરમી એ જબરજસ્ત લાગી છે. બાકી મુન્નો હાલ ઊંઘી રહ્યો હતો તો આપણે ઉઠાડ્યો એટલે ચકુ બહાર બહાર રમવા ગયો છે. થોડો ફરતો ફરતો રહ્યો તો હવા બદલાય તો થોડું એના શરીર માટે સારું. બાકી મુન્ને અને પાછળ પાછળ ડીગીએ જતી રહી છે. અને મિત્રો, આપણે આવી ગયા છીએ ઘેર. મસ્ત ચા લઈ લીધી છે, ગરમા ગરમ નાસ્તો લઈ લીધો છે. તો સરસ ચા નાસ્તો કરી લઈએ અને મિત્રો, ચા નાસ્તો કરીને પછી મળીએ. મિત્રો, અત્યારે વાગ્યા છે 6:30 અને મારા બુનને અમારા બનાવીને આવ્યા છે અમારા ભોણો બધો મુન્યાની ખબર કરવા માટે. બાકી તો મિત્રો, સરસ ભેંસો દોવાનો ટાઈમ થઈ ગયો, ભેંસો દોવાઈ જઈ અને દૂધની બરણી એ રેડી થઈ ગઈ છે. તો મસ્ત દૂધ ભરાઈ જઈએ અને મિત્રો, ગામમાં દૂધ ભરાઈને આવીને પછી મળીએ. તો બનાવી.
તો મિત્રો, અત્યારે વાગ્યા છે 8 અને મસ્ત દૂધ ભરાઈ અને ઘેર આવી જઈએ છીએ. મહેમાનો પાસે બેઠા હતા મિત્રો, ટાઈમ સાણે નીકળી ગયો, કોઈ ખબર જ ના પડી. બાકી ઘરમાં જમવાનું મસ્ત રેડી થઈ ગયું છે, તો ફટોફટ જમી લઈએ મિત્રો. બાકી જો આખી મંડળી ભાઈ ભેગી થઈ ગઈ. મુન્નેને ખબર કરવા આવે એમ ફઈને હજી સવારે જવાનું છે. બાકી તો મિત્રો, ઘરમાં જમવાનું સરસ રેડી થઈ ગયું છે. ડુંગળીનું શાક કર્યું છે, બાજરીના રોટલા છે, ઘઉંની રોટલીઓ છે, ખીચડી છે અને દૂધ છે. તો મિત્રો, ફટોફટ મસ્ત જમી લઈએ અને જમીન પછી મળીએ, કારણ કે મિત્રો, મહેમાનો ખાવા બેઠા એટલે આપણે બતાવાય નહીં. તો પછી જમીન શાંતિથી મળીએ. તો મિત્રો, અત્યારે વાગ્યા છે 9 અને મસ્ત જમવાનું પૂરું થઈ ગયું છે. મહેમાનો એ જમી લીધું છે, આપણે એ જમી લીધું છે અને આવું મારું બુન ને મારું બનેવી બધા ઘેર નીકળવાનું કરે છે. પીવાનું ગમ અહીંથી વધારે આઘું નહીં મિત્રો, કદાચ 15-20 કિલોમીટર જેટલું હશે. તો મને આવજો, બાય બાય, ટાટા કરી દઈએ. બાકી જો ચાંદામામાં મસ્ત દેખાય છે, વાદળો નહીં ચોખ્ખા. બાકી તો મિત્રો, આ વિડીયોને આપણે આટલે એન્ડ કરીએ છીએ. તમે જો ચેનલ ઉપર નવા હોય તો મિત્રો, ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી આવતીકાલે ફરી મળીશું એક નવા વિલોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, જય જોગણી.